Krishna Kanaiya લાલ કી જય. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સાથે ભગવાન, શિવજી પરણે છે. વિશ્વકર્માએ મંડપ કેવો રચ્યો, જો ભોળા મહાદેવના દિલડા ડોલ્યા. એની શોભા તણો નહીં પાર, શિવજી પરણે છે. હીરા માણેકને હેમના તોરણ ઝૂલે, બાંધ્યો મંડપ એવા મોંઘા મૂલનો. હિમગીરી કરે છે સન્માન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. ભોળા શંભુને આભૂષણ ભોરિંગના, રુદ્રમાળા આપી ગળે સર્પો ઘણા. નાચે ભૂત પિશાચ કરે ગાન, શિવજી પરણે છે. ડાક ડમરો નગારાને નોબત વાગે, જાન જોઈ બાલોડા સૌ નાસી જાય. જોઈ મેના દેવી બન્યા બેભાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. નારદે આવી મેનાને સમજાવ્યા, પૂર્વ જન્મના મેળ અહીં પડ્યા રે. તમે પ્રેમે પરણાવો ને બાળ, શિવજી પરણે છે. માતા પિતા પરણીને મંગળ ગાયે, લાવ લેજો લગ્નનો સંતો તમે. ભોળા ભગવતી ભાગ્યવાન, શિવજી પરણે છે. આવી આવી છે જબરી જાન, શિવજી પરણે છે. આવ્યા બ્રહ્માની સાથે ભગવાન, શિવજી પરણે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.